Vadodara મહાનગરપાલિકા તંત્રના પાપે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય તેવું સામે આવ્યું છે. શહેરના સમા અબેક્સ સર્કલ નજીકની આ ઘટના છે, જ્યાં બ્રિજની કામગીરી માટે ખોદવામાં આવેલ ખાડામાંથી પસાર થતી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. કામગીરી માટે ખોદાઈ રહેલા ખાડાની કામગીરી દરમિયાન પાણીની લાઇન લીકેજ થઈ હતી. હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો હતો. ભરુનાળે પાલિકા તંત્રના પાપે હજારો લીટર પાણી વહી ગયું હતું. કોન્ટ્રાક્ટરની બેદરકારીને પગલે પાણીની લાઇન લીકેજ થઈ હતી. હાલ શહેરમાં પીવાના પાણીની સમસ્યાઓ છે. પાલિકા આમ નાગરિકોને યોગ્ય સમયે અને પૂરતા પ્રેશરથી પાણી પૂરું પાડી શકતી નથી, ત્યારે પીવાના પાણીનો આ રીતે વેડફાટ કેટલો વ્યાજબી છે તેવો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ જવાબદાર ઇજારદાર સામે ક્યારે કાર્યવાહી કરે છે તે હવે જોવાનું રહ્યું.
અ, જે રીતના Vadodara શહેરનો સમા તળાવ એબેક્સ સર્કલ છે અને અત્યારે સમા બ્રિજની નવા બ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે અને આ બ્રિજની કામગીરી દરમિયાન જે રીતે બી એના બીમ બનાવવાના છે કે જે પણ ખોદકામ કરવાનું છે તે કર્યું છે, હવે જેના કારણે નીચે પીવાના પાણીની મોટી લાઈન હતી એમાં ભંગાણ થયું છે. કરોડો ગેલન પાણી સવારે સાડા ચારથી અત્યાર સુધી વહી ગયું છે. તમામ પાણી ગટરોમાં ગયું અને અ, તળાવમાં પણ ગયું છે. ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરની આમાં બેદરકારી છતી થઈ છે. જ્યારે પણ કામ આવતા હોય છે ત્યારે કોન્ટ્રાક્ટરને નકશા આપવાનો છે, પાણી ડ્રેનેજ લાઇન ક્યાં છે, ગેસ લાઇન ક્યાં, તમામ વસ્તુ એને આપવામાં આવી હોય છે. તેમ છતાં જો આવી બેદરકારી કરતા હોય તો આવા કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ અને દંડનીય કાર્યવાહી કરવી જોઈએ તેવી અમારી માંગ છે.